Welcome to my new video. આજે આપણે આવી ચૂક્યા છીએ ઉત્તર ગુજરાતના સૌથી મોટા ઇલેક્ટ્રોનિક શોરૂમની મુલાકાતે. જી હા, મારી પાસે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો રમેશ ઇલેક્ટ્રોનિક્સ, તેની આપણે મુલાકાત લેવાની છે. આ વિશાળ શોરૂમ છે ઉત્તર ગુજરાતનો. તો આ શોરૂમમાં શું મળે છે તમામ વસ્તુ જોયું. આ સાથે સાથે હું એ પણ કહી દઈશ કે હવે તમે અહીંયા તે વસ્તુ ખરીદવા આવ્યા છો તો તમને સેવા કેવી મળશે, સર્વિસ કેવી મળશે, તમામ પ્રકારની માહિતી આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહો અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો આપણે ઇલેક્ટ્રોનિક્સની શોરૂમમાં આવી પહોંચ્યા છીએ. આપણે આ શોરૂમના માલિક જોડે ચર્ચા કરીશું કે કઈ કઈ સામાન મળે છે અને શું રેટ છે. પહેલાં સૌપ્રથમ એમનું નામ જાણી લઈએ કે તેમનું નામ. સર, આપનું નામ જણાવો.
કુણાલ પટેલ.
તો આ શોરૂમ વિશાળ છે, કહેવાય છે કે ઉત્તર ગુજરાતનો સૌથી મોટો વિશાળ શોરૂમ છે. તો અહીંયા શું શું ઇલેક્ટ્રોનિક સામાનો મળે છે?
દરેક કંપનીના single door fridge, double door fridge, LED TV, ઘરઘંટી, AC, microwave oven, mobile phone, chimney, washing machine, small appliances, mixer, blender, water heater, દરેક પ્રકારની ઇલેક્ટ્રોનિક્સ આઇટમ અહીંયા હાજર સ્ટોકમાં જોવા મળશે.
કહેવાય છે કે તમામ શોરૂમમાં તમે જો કોઈ બી વસ્તુ શોપ કરવા માગતા હોય તો તમારે આંખો બંધ કરીને અહીંયા આવી જવાનું કે અહીંયા સામાન નહીં મળે એવું બનશે નહીં. તમામ વસ્તુ ઇલેક્ટ્રોનિક્સની સામાન મળી રહેશે. સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરી કે આ શોપનું, આ શોરૂમનું એક્ઝેક્ટ લોકેશન ક્યાં છે તે પણ. આ એક્ઝેક્ટ લોકેશન કયું છે આનું?
ઈડર ખેડબ્રહ્મા હાઈવે, માર્કેટયાર્ડ, હનુમાનજી ચોક મંદિરની સામે, રમેશ ઇલેક્ટ્રોનિક્સ, ઈડર.
સર, આપણી કોઈ બીજી બ્રાન્ચ ખરી કે પછી અહીંયા ઈડરમાં જ?
ના, ઈડરમાં જ.
કહેવાય છે કે ઈડરનો સૌથી, ઉત્તર ગુજરાતનો સૌથી મોટો શોરૂમ છે, આની કોઈ બ્રાન્ચ નથી. તમને અમુક લોકો બીજા શહેરોમાં પણ રમેશ ઇલેક્ટ્રોનિક્સની દુકાનો હશે, પણ આમની કોઈ બ્રાન્ચ નથી. એટલે અહીંયાથી જે વસ્તુ ક્વોલિટી અહીંયા એ જ મળશે જે ત્યાં નહીં મળી શકે. કારણ કે અમુક લોકો તમને કહી શકે કે ભાઈ રમેશ ઇલેક્ટ્રોનિક્સ, તમને એમ લાગશે કે અધર કાસ્ટ એમની છે, એટલે કહેશે કે એમની બ્રાન્ચ છે, પણ બ્રાન્ચ નથી. એટલે આપણે દર્શક મિત્રો આપણે એ ધ્યાન રાખશો. જે હવે ચર્ચા કરીશું કે આ ટીવી છે અને એનો રેટ શું છે, કઈ કઈ કંપનીની છે તે પણ જાણીએ.
તો આ શોરૂમમાં મોટા પ્રમાણમાં ટીવી તમારે કોઈ પણ મોટી સાઇઝમાં જોઈએ કે નાની સાઇઝમાં જોઈએ તો એ મારી પાસે જોઈ રહ્યા છો કે તમને તમામ પ્રકારની સાઇઝના ટીવી જોવા મળી રહ્યા છે. તો કહેવાય કે કોઈ બી કંપનીની તમારે ટીવી લેવી હોય તો તમે અહીંયા આવી શકો છો. આપણે ટીવી લેતા પહેલાં આપણે વિચારીએ કે કઈ કંપનીની ટીવી લેવી, શું સર્વિસ હશે, કે એમાં શું ફેસિલિટી મળશે, તે તમામ માહિતી આપણે વિચારતા હોય છે. તો આપણે અહીંયા આવ્યા છો તો આ ટીવીની થોડી માહિતી લઈએ કે આમાં શું સર્વિસ મળે છે અને શું સેવાઓ મળે છે. આ તો સર, મને એ જણાવો કે અહીંયા કઈ કઈ કંપનીની ટીવી મળે છે?
32 ઇંચથી લઈને 55 ઇંચ સુધીના દરેક ટીવી હાજર સ્ટોકમાં મળશે. 32 ઇંચનું 10,000થી ટીવી ચાલુ થશે અને દરેક company Samsung, Sony, LG, MI, Realme, TCL, OnePlus, BPL દરેક કંપની લાઈવ ડિસ્પ્લે જોવા મળશે અને 65 ઇંચ સુધીના ડિસ્પ્લે ટીવી તમને ડિસ્પ્લેમાં જોવા મળશે અને દરેક પ્રકારની વોરંટી સાથે પ્રોપર કંપનીના ટીવી મળશે.
આ સાથે આપણે પાછળ મોટા ટીવી છે તેના પર થોડું જો માહિતી મેળવી લઈએ કે જો તમે મોટો બંગલો જ બનાવ્યો અથવા મોટું ઘર બનાવ્યું, મોટું ટીવી લેવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો આ જોઈ રહ્યા છો કે આ કેવડું મોટું ટીવી છે, આના વિશે થોડી માહિતી અને શું પ્રાઇસ છે અને કઈ કંપનીની છે?
આ સોનીનું ટીવી છે અને આ 65 ઇંચનું ટીવી છે. 1,49,000 એની એમઆરપી છે. કસ્ટમર પ્રાઇસ આની 1,08,000 રૂપિયા છે.
યસ, તો હવે બીજા ટીવી છે એમની પણ થોડી માહિતી આપી દો કે આ બધા ટીવીનો કઈ કંપનીના છે ને શું સાઇઝમાં કઈ રીતના છે.
ઓકે, આ છે 50 ઇંચની લેન્થ છે આખી. એ તમારે 50 ઇંચ છે, 32,000, 32,000થી ચાલુ થશે. તેમાં 70,000 સુધીના અલગ અલગ વેરિયન્ટ મળતા રહેશે. જેવું તમારી રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણેના દરેક ટીવી તમને હાજરમાં જોવા મળશે.
આ સાથે જો આપણે ટીવી લઈએ તો આમાં કંઈ હપ્તા સિસ્ટમ એવું કંઈ છે કે ભાઈ તમને કંઈ અહીંયાથી લોન મળશે કે આ ટાઈપનું?
દરેક પ્રકારની ફાઇનાન્સ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. બજાજ, HDFC, IDFC, HDB, સાથે સાથે કોઈપણ કસ્ટમરને ક્રેડિટ કાર્ડ હોય તો ક્રેડિટ કાર્ડ ઉપર કેશબેકની સુવિધા, સાથે સાથે નો કોસ્ટ ઈએમઆઈ પણ અહીંયા ઉપલબ્ધ રહેશે.
હા, તો કહેવાય કે ટીવીમાં તમે અહીંયા ખરીદવા આવો છો તો તમને સુવિધા મળશે, સાથે સાથે તમે જો બેનિફિટ હપ્તા સિસ્ટમ અથવા કોઈ કંપનીને ક્રેડિટ કાર્ડ પણ તમને અહીંયા ટીવી પર મળશે અને ઓફર સાથે મળશે. હવે થોડા ઇલેક્ટ્રોનિક શોરૂમમાં બીજી બધી વસ્તુ સામાન છે તેના પર આપણે થોડી માહિતી લઈ લઈએ. ફ્રીજ છે, વોશિંગ મશીન છે, આ તમામ માહિતી આપણે જોઈએ. તમે વિડીયો મારી સાથે જોડાયેલા રહો. સર, ફ્રીજ છે, આની શું પ્રાઇસ છે?
આની એમઆરપી છે 1,48,000 રૂપિયા અને કસ્ટમર પ્રાઇસ છે 1,05,000 રૂપિયા. આ સાઈડ બાય સાઈડ 700 લીટરનું ફ્રીજ છે. એ તમને હું અંદરથી પણ ખોલીને બતાવું. આ ફ્રેન્ચ ડોરમાં આવશે આખું.
આ 700 લીટરનું ફ્રીજ આવશે, જેની અંદર તમે ફ્રોઝન પણ કરી શકો છો. તમારી અંદર મૂકેલી વસ્તુઓ જે 15થી 17 દિવસ સુધી સચવાયેલી રહે છે. અને આવી દરેક પ્રકારના ફ્રીજ 250 લીટરથી લઈ તે 700 લીટર સુધીના દરેક કંપનીના ફ્રીજ અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે તમને.
તો દર્શક મિત્રો, ફ્રીજમાં તમને મોટી રેન્જમાં પણ મળશે, સાથે સાથે હજી નાના ફ્રીજ છે, તમારી પરવડે તેવા ભાવમાં પણ ફ્રીજ છે. આ મોટા ફ્રીજ પહેલાં એટલા માટે બતાવ્યા કે શરૂઆત આપણે મોટાથી કરીએ, ધીરે ધીરે નાના ફ્રીજની તરફ જઈશું. તો વિડીયો મારી સાથે જોડાયેલા રહો. તેના વિશે આપણે જાણી લઈએ. સર, આની શું પ્રાઇસ છે અને કઈ કંપનીનું છે?
આ પાનાસોનિકનું છે, 280 લીટર, 3 સ્ટાર ઇન્વર્ટર કોમ્પ્રેસર સાથે. આ છે 34,000નું છે. કસ્ટમર પ્રાઇસ રહેશે આની 31,500. અને આ જ સાઇઝમાં દરેક કંપની વાઇઝ વેરિયન્ટ અલગ અલગ રહેશે, જેમાં 22થી 23 હજારથી ફ્રીજ ડબલ ડોરના ચાલુ થશે. તો જેવી તમારી રિક્વાયરમેન્ટ હશે એ ટાઈપનું અમે ફ્રીજ પ્રોવાઈડ કરીશું અહીંયા તમને લાઈવ ડિસ્પ્લેમાં બતાવીને.
તો દર્શક મિત્રો, ફ્રીજમાં પણ અલગ અલગ ક્વોલિટી છે. હજુ પણ બીજો સામાન, ઘણો સામાન છે, તેને પણ જોઈશું. આખા શોરૂમની આપણે આજે મુલાકાત લેવાના છીએ. ફ્રીજ છે એના વિશે આપણે જાણી લઈએ, શું રેન્જમાં મળશે અહીંયા?
સિંગલ ડોરના ફ્રીજ મારી પાસે 100થી વધુ તમને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે, તમે જોઈ જ શકો છો. એમાં મારી જોડે LG, Samsung, Tata Voltas, Panasonic, Haier જેવી દરેક સ્ટાન્ડર્ડ કંપનીના ફ્રીજ અહીંયા તમને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે. સાથે સાથે 12,500 રૂપિયાથી સિંગલ ડોરનું ફ્રીજ સ્ટાર્ટ થશે તો 25,000 રૂપિયા સુધીના દરેક કંપનીના જેવી રિક્વાયરમેન્ટ હશે એ ટાઈપના ફ્રીજ તમને અહીંયા ઉપલબ્ધ રહેશે. પર્ટિ 100થી વધુ ડિસ્પ્લે સાથે સાથે તમારા બજેટનું ફ્રીજ અહીંયા ઉપલબ્ધ રહેશે.
તો કહેવાય કે શોરૂમમાં હવે આપણે એસી તરફ જઈ રહ્યા છીએ. તો સર, એસીમાં કઈ રીતના છે? આ પાછળ એસીનું શું પ્રાઇસ?
આ બ્લુ સ્ટારનું એસી છે, 36,900માં કસ્ટમરને પડે. અને અહીંયા મારી પાસે દરેક કંપનીના એસી મળશે: Lloyd, BPL, Panasonic, Blue Star, Daikin, Voltas, Mitsubishi, O General અને ટોટલ રેન્જમાં ઉપલબ્ધ રહેશે. 1 ટન, 1.5 ટન, 2 ટન દરેક પ્રકારના એસી અહીંયા ઉપલબ્ધ રહેશે, ઇન્વર્ટર, નોન ઇન્વર્ટર.
તો એસી જો ખરીદવા માગતા હો તો તમે અહીંયા આવી શકો છો. તમામ કંપનીના તમને એસી મળી રહેશે. તો એકવાર આ ઇલેક્ટ્રોનિક શોરૂમની મુલાકાત તમે લેવી જોઈએ. જો તમારે ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવાની ઈચ્છા હોય અને ખરીદવા માગવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો એકવાર આ શોરૂમની મુલાકાત તમે આવો તો સારું રહેશે. હજી પણ ઘણો સામાન છે. આપણે ઉપર બીજો માળ છે, મોટો શોરૂમ છે, એટલે ત્યાં હવે ઉપરના માળે જઈશું અને થોડા ત્યાં સામાન છે તેની વિશે ચર્ચા કરીશું. તો વિડીયોમાં જોડાયેલા રહો, કારણ કે શોરૂમની માહિતી તમામ આપણે આપીશું.
ની વાત કરીશું કે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે કેટલા મોટા પ્રમાણમાં વોશિંગ મશીન છે. તમામ કંપનીના વોશિંગ મશીન અમને તમને અહીંયા ઉપલબ્ધ છે અને મળી રહેશે. હવે થોડી વોશિંગ મશીન વિશે ચર્ચા કરી કે અહીંયા કઈ રીતના ફેસિલિટી અને કઈ કઈ કંપનીના મળે છે.
અમારી પાસે વિશાળ શ્રેણીમાં વોશિંગ મશીનનું ડિસ્પ્લે પણ જોવા મળશે, જેમાં તમને Bosch, IFB, Samsung, Panasonic, LG, Haier, Lloyd દરેક કંપનીના washing machine front load, top load, semi automatic દરેક શ્રેણીમાં વિશાળ ડિસ્પ્લેમાં જોવા મળશે. તમને તમારી ચોઈસ, તમારી ફેમિલીની રિક્વાયરમેન્ટ પ્રમાણેનું મશીન અહીંયા જ 100એ 100% મળશે. એટલો વિશાળ ડિસ્પ્લે છે. જેવી રિક્વાયરમેન્ટ હશે તમને 7,000થી લઈ અને તે 70,000 સુધીના વોશિંગ મશીન લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે.
ઓવન પણ મળી રહેશે. સર, શું પ્રાઇસ અને શું રેન્જમાં છે, કઈ કઈ કંપનીના છે?
મારી પાસે ઓવનમાં સેમસંગ, એલજી, આઈએફબી, સાથે સાથે OTG toaster Bosch, microwave oven, પછી મિક્સર, સ્મોલ એપ્લાયન્સીસમાં ગીઝર એ પણ તમે જોઈ શકો છો. ગીઝર છે, મિક્સર છે, પ્રેસ, બ્લેન્ડર, સાથે સાથે ટોસ્ટર, ગ્રીલર, એ દરેક વસ્તુ તમને અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે વિશાળ શ્રેણી સાથે. જેમાં માઇક્રોવેવ ઓવનની વાત કરી લઈએ તો એમાં સોલો, કન્વેન્શન, ગ્રીલ દરેક ટાઈપના મોડલ તમને હાજર સ્ટોકમાં જોવા મળશે. અને ટૂંક સમયમાં જ અમારે ત્યાં અહીંયા હેવલ્સની શોપી પણ બની રહી છે, જેમાં તમને હેવલ્સની ઓલ ઇલેક્ટ્રિકલ આઇટમ જોવા મળશે. હેવલ્સના ફેન હશે, ગીઝર, પ્રેસ, દરેક વસ્તુ અહીંયા હેવલ્સની પણ તમને જોવા મળશે. હેવલ્સની ગેલેરીનું કામ ચાલુ જ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થશે. હવે આપણે માઇક્રોવેવ ઓવનની વાત કરી લઈએ તો આ સેમસંગનું માઇક્રોવેવ ઓવન છે, જે કન્વેન્શન છે. એમાં તમે 100% કુકિંગ, બેકિંગ કરી શકો છો. જે વસ્તુ તમે ગ્લાસ સ્ટવમાં બનાવો છો એ જ વસ્તુ તમે 100એ 100% દરેક વસ્તુ તમે માઇક્રોવેવ ઓવનમાં પણ બનાવી શકો છો. કોમર્શિયલ પર્પઝમાં સોલો, ગ્રીલ એ પણ મળશે. આ છે સોલો છે, જેમાં તમે પફ, પિઝાને એ બી બનાવવું છે તો એ બી અહીંયા પ્રોવાઈડ રહેશે.
તો ઇલેક્ટ્રોનિક સામાનનો તમામ, મતલબ કે તમામ વસ્તુ તમને મળી રહેશે. આપણે તમામ વસ્તુઓ જોઈ કે એકવાર જો તમે શોપિંગ કરવા અથવા પ્લાનિંગ બનાવી રહ્યા છો ઇલેક્ટ્રોનિક સામાન, કોઈ બી ઇલેક્ટ્રોનિક સામાન, તો એકવાર આ શોરૂમની મુલાકાત લો. તમને સર્વિસ બી સારી મળશે અને વસ્તુ બી ક્વોલિટીવાળી મળશે. હું થોડું હોમ થિયેટરને તમને બતાવી દઉં કે તમે સોનીના કોઈ બી કંપનીના ઇલેક્ટ્રોનિક સામાન, હોમ થિયેટર લેવા માગતા હોય તો તમે અહીંયા આવી જાઓ. સર, શું પ્રાઇસ છે આનું?
આ છે 9,000 રૂપિયાનું સોનીનું હોમ થિયેટર છે. મારી પાસે 2,000 રૂપિયાથી લઈ અને તે 32,000 રૂપિયા સુધીની અલગ અલગ વેરિએશનમાં તમને હોમ થિયેટરની વિશાળ શ્રેણી જોવા મળી શકે છે. જેવી તમારી રિક્વાયરમેન્ટ હશે એવા તમને હોમ થિયેટર અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે.
તો આ શોરૂમમાં જે વસ્તુ માર્કેટમાં જે નવી વસ્તુ બહાર પડે છે તે પહેલાં અહીંયા આવી જાય છે. તો તમારે છે ને ખરીદવા માગતા હોય તો આવી જાઓ. અહીંયા એક મસ્ત સામાન છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું કે આ શું છે, મને પણ ખબર નથી, જણાવજો.
આ છે એ ગ્લાસ બર્નર છે, 5 બર્નર. આમાં ને આમાં તમને 4 બર્નર, 3 બર્નર, દરેક પ્રકારની ગ્લાસ બર્નર અહીંયા હાજર સ્ટોકમાં મળશે. આઈએફબી, હિન્દવેર, પ્રેસ્ટીજ, પિજિયન, દરેક સ્ટાન્ડર્ડ કંપનીની તમને ગ્લાસ બર્નર અહીંયા ઉપલબ્ધ રહેશે. હવે જમાનો ચેન્જ થઈ રહ્યો છે. ગ્લાસ બર્નર સાથે સાથે ડિશવોશર પણ અહીંયા મળશે. તમારે કોઈ પણ પ્રકારના વાસણો ધોવા છે તો અહીંયા ડિશવોશર બી અવેલેબલ મળશે તમને.
શોરૂમના છેલ્લા ડિપાર્ટમેન્ટ એટલે કે મોબાઈલના ડિપાર્ટમેન્ટમાં આવી ચૂક્યા છે. આપણે અહીંયા મોબાઈલ જે વેચે છે એમના જોડે વાત કરીએ. સર, કઈ કઈ કંપનીના ફોન મળે છે અને EMI સાથે મળે છે અને કે શું ફેસિલિટી મળે છે?
આપણે ત્યાં દરેક બ્રાન્ડના ફોન મળશે. એમાં આઈફોન છે, વિવો છે, ઓપ્પો, વિવો, સેમસંગ, ટેકનો, દરેક બ્રાન્ડની પ્રોડક્ટ આપણે ત્યાં મળશે. સાથે સ્માર્ટ એસેસરી બી મળશે, સ્માર્ટફોન મળશે, દરેક બ્રાન્ડની ઓલ એસેસરી મળશે.
એક તમામ કહેવાય કે કોઈ બી કંપનીનો ફોન ખરીદવા માગતા હોય તો અહીંયા મળી રહેશે. સાથે સાથે હેન્ડ્સફ્રી છે. નાના તમે સ્માર્ટફોન સિવાય પણ જો તમે નાના ફોન બી ખરીદવા માગતા હોય તો તે પણ અહીંયા અવેલેબલ રહેશે. આ સાથે સાથે આ શોરૂમની આપણે મુલાકાત કરી, તમામ વસ્તુ જાણી કે કઈ કઈ વસ્તુ મળે છે, શું સેવા મળે છે, સર્વિસ કેવી છે. તો આ વિડીયો તમારા સુધી પહોંચી ગયો છે. જો તમે પ્લાનિંગ કરી રહ્યા છો તો અહીંયા આવી જાઓ રમેશ ઇલેક્ટ્રોનિક્સમાં, તમને તમામ ઇલેક્ટ્રોનિક્સ સામાન એક જ જગ્યાએ પ્રાપ્ત થશે. વિડીયોમાં અમારી સાથે જોડાયા એટલે તમારો આભાર અને અમારી સાથે જે દુકાનના જે કહેવાય શોરૂમના જે માલિક છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમને અમારા એમના વિશાળ શોરૂમની મુલાકાત કરાવી. જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.